ભાવનગરના હીરા વેપારીઓમાં ભારે રોષ છે. માધવરત્ન બિલ્ડિંગમાં હીરાની તમામ ઓફિસોએ બંધ રાખી વિરોધ દર્શાવવામાં આવ્યો. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા માધવરત્ન બિલ્ડિંગમાં ફાયર સેફ્ટી મુદ્દે કાર્યવાહી બાદ આ વિરોધ કરાયો. એસોસિએશનના પ્રમુખ સહિત 4 લોકો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવતા હીરાના વેપારીઓમાં ભારે રોષ છે. ત્યારે માધવરત્ન બિલ્ડિંગમાં હીરાની તમામ ઓફિસો બંધ રાખી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
2 દિવસ પહેલા જ્યારે ફાયર સેફ્ટીના અનુસંધાને ફાયર ઓફિસર અહીંયા બિલ્ડિંગને સીલ કરવા આવ્યા ત્યારે બિલ્ડિંગને તો સીલ કર્યું, પણ કોઈ રાજકીય રાગદ્વેષ રાખીને હીરાના વેપારીઓ સામે, જે હીરાના વેપારીઓ જે સમયે સ્થળ બનાવ બન્યો ત્યારે હાજર નતા, એની સામે ખોટી ફરજમાં રૂકાવટનો ગુનો દાખલ કરવામાં આવ્યો. એના અનુસંધાને ગઈકાલે અમે એસપી, કમિશનર અને કલેક્ટરને રજૂઆત કરેલી છે અને આજે વેપારીઓ સ્વયંભૂ પ્રતિક બંધ પાડ્યું છે, કારણ કે આ લોકો ખોટી ફરિયાદો દાખલ કરે વેપારી સામે.
ફાયર સેફ્ટીનો જે મામલો બન્યો હતો એમાં જે ખોટી રીતે ફરિયાદો કરવામાં આવી છે, જે વ્યક્તિ સ્થળ ઉપર હાજર નથી એની ઉપર ખોટી ફરિયાદો કરવામાં આવી છે અને ખોટી રીતે વેપારીઓને હેરાન કરે છે. એના અનુસંધાને માધવરત્ન નિર્મલનગર માધવરત્ન બિલ્ડિંગ અને આજુબાજુના જે ક્રિસ્ટલ છે, મણિરત્ન બિલ્ડિંગ છે, તમામ 950 જેટલી ઓફિસો છે એ બંધ કરવામાં આવી છે.
જ્યારે સીલ મારવા ગયેલા ત્યારે આ લોકોએ વિરોધ કરી અને જે અડચણ કરેલી ચીફ ફાયર ઓફિસરના કાર્યમાં, તે બાબતે ચીફ ફાયર ઓફિસરે જે તે સમયે ફરિયાદ નોંધાવેલી છે. આ ઉપરાંત જે આક્ષેપો કરેલા છે કે અમુક દુકાનો ખુલ્લી રાખે અને અમુક પૈસા લઈને ખુલ્લી રાખે અને બીજાને બંધ કરે, પરંતુ એવું નથી. કોઈ પણ જગ્યાએ જ્યારે ફાયર સેફ્ટીના સાધનો ઉપલબ્ધ ન હોય અથવા તો એનઓસી લીધેલ ન હોય તો સમગ્ર બિલ્ડિંગને જ સીલ મારવાનું હોય છે.
ભાવનગરની કરોડરજ્જુ સમાન એવો હીરા ઉદ્યોગ છે તે ગઈકાલે તેમના જે જોઈ શકાય છે કે આ બિલ્ડિંગ આવેલું છે, હીરા ઉદ્યોગનું જે ઓફિસો આવેલી છે તે ગઈકાલથી જ બંધ જોવા મળી રહી છે. તેનું એક જ કારણ છે કે મનપા દ્વારા જે પ્રમાણે ફાયર સેફ્ટીને લઈને કાર્યવાહી કરવામાં આવી હતી, ત્યારબાદ અહીંના જે વેપારીઓ છે તે વેપારીઓ વિરુદ્ધ ફરજ રૂકાવટની જે ફરિયાદ છે તે પણ કરવામાં આવી હતી. તેના જ વિરોધમાં અત્યારે જે પ્રમાણે ભાવનગરનો આ હીરા ઉદ્યોગ જે આવેલો છે તે હીરા ઉદ્યોગના તમામ કહી શકાય કે જે પ્રમાણે જે વેપારીઓ છે તે વેપારીઓએ બંધ પાડ્યું છે. બીજી તરફની વાત કરીએ તો નીલમબાગ પોલીસ સ્ટેશનમાં 3થી 4 જેટલા જે વેપારીઓ છે હીરાના તેના વિરુદ્ધ ફરજ રૂકાવટની જે ફરિયાદ છે તે નોંધાતા અત્યારે ભાવનગર જિલ્લા હીરા ઉદ્યોગ એસોસિએશન દ્વારા સમગ્ર ભાવનગર જિલ્લા હીરા ઉદ્યોગ છે તેને સંપૂર્ણપણે બંધ પાડવામાં આવ્યું છે. બીજી તરફની વાત કરીએ તો આ હીરા ઉદ્યોગ ઉપર નમતા મોટી સંખ્યામાં જે રત્ન કલાકારો છે તેઓ પણ આજે બંધના એલાનમાં જોડાયા છે અને સમગ્ર હીરા ઉદ્યોગ છે તે અત્યારે આજના દિવસે બંધ જોવા મળી રહ્યું છે. બીજી તરફની વાત કરીએ તો ભાવનગર ડાયમંડ એસોસિએશનના પ્રમુખે પણ જણાવ્યું છે કે જે પ્રમાણે અમારી જે માંગો છે તે માંગોને સંતોષવામાં નહીં આવે તો આવતીકાલે જે પ્રમાણે ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ઘનશ્યામ ગોરસિયા છે તેના દ્વારા ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું જે સ્ટેચ્યુ આવેલું છે તે આગળ એક દિવસીય જે ઉપવાસ છે તે ઉપવાસ માટે ઉતરનાર છે. અને તેને લઈને અત્યારની વાત કરીએ તો હીરા ઉદ્યોગ જે પ્રમાણે સંપૂર્ણ રીતના સજ્જડ બંધ છે તે જોવા મળી રહ્યો છે. વિવિધ જે માંગો છે તે માંગોને લઈને હીરા ઉદ્યોગ છે તે બંધ પાળવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.